હલો, તરબૂચ લઈ લ્યો તરબૂચ. આવા તડકાના તરબૂચ ખાઓ ને ટાઢા થાઓ. હલો, તરબૂચ લઈ લ્યો તરબૂચ. લા, કોઈ દેખાતું નથી. અહીંયા ઓલા મારા એક ઘરાક રહેતા હતા, એ નથી દેખાતા. ક્યાં વયા ગયા હંધાય, કઈ ખબર નથી પડતી. હા બાપા રે, એક તો આ તડકો. હલો, તરબૂચ લઈ લ્યો તરબૂચ. લાય આગળ આલી જાઉં. હલો, તરબૂચ લઈ લ્યો તરબૂચ. આ તરબૂચ લેવા છે.
તું તરબૂચ વેચો, હું ભાવ આપ્યા?
કયું ની રાયડું પાડી પાડીને કહું છું, તરબૂચ જ વેચું છું, કઈ રીંગણા બટેટા નથી વેચતી.
શાંતિ રાખ, મગજ ઉપર બરફ રાખતી જા તો કોક બે ગરાગ આવે.
લ્યો ઉતરાવા તો લાગો, દેખાડું તરબૂચ.
જોવાનું શું હોય એમાં? હારું જ હોય.
અરે પણ તમને દેખાડ જ પડે ને, વળી એમ કહો કે અમને આવા દઈ દીધા.
ઈ અમારે ઉતારવાનું ધંધો તારે કરવો અને ઉપાધિ અમારે.
હા તો એમાં શું થયું?
કેમ આપ્યા?
આઈપા તો છે સાઠ નું કિલો.
ક્યાંય સાઠ રૂપિયા નથી, વી વી નો કિલો મળે છે ગામમાં, જોઈ એટલું મળે. અમાર શેરી વાળા તો રોજ દસ દસ નું લઈ આવે.
એ તમને ઘરે આવીને તમારી ડેલી પાસે તમને આવીને દઈ કોણ જાય?
અરે અમાર પાડોશી બધા કેવા છે, અમાર પાડોશમાં આમ બધા હંપીને જ લઈ. આ બાજુ વાળા તો દસ નું કિલો રોજ લાવે ને ઘરના.
લેવું છે તમારે?
પણ ત્યાં પચાસ રૂપિયા થોડા
ગામનો મેં તમને ભાવ નથી પૈસા કે કેટલામાં દેશે ને હું કરે છે. મેં હું તમને વેચવા આવી છું, તમારે લેવું હોય તો બોલો.
મીઠા ને હારા નીકળશે.
અરે એકદમ મસ્તીના દાણા વાળા ના, હા હા, એવા મીઠા છે ને એની વાત જાવ.
પણ એમ નથી, હાવ હાવ નાના છે તો કઈક હરખો ભાવ કર તો બાજુવાળા લઈ લે.
નાના છે એટલે આ નાના હે, આવડા કેવા છે, ટેટી જેવડા હે તરબૂચ.
ભલે ને તો એમ કઈ જોયેવા નથી ગામમાં તો આવડા મોટા મળે.
માણસ તો એમ કે કે બિસાકડી બાઈ આવા તડકાના તરબૂચ વેચે છે તો લઈને ટાઢું પાણી પાવ, રાયડો રાયડ થાય છે.
તે માંગવું જોઈએ ને તાર, માંગ્યા વગર તો માય ન મળે. ભલામણી માંગવું પડે કે પાણી જોઈ છે. તું તાર કે તો પાણી પાઈ દે, એમાં ક્યાં ના છે?
હજી અહીં બેઠા છે, હજી અલગથી કહું તો તમે લઈ દેહો.
લ્યો ભરતી આવું પાણી. શાંતિ રાખો, અમારે તો બધાય પાડોશી શાંતિથી વેચશો ને તો બધાય લઈશે, પણ આવો જવાબ દેવો તો કોઈ નહીં લે. અમાર શેરીમાં આવાય નહીં દે, આ એવા જબરા માણા રેસ મારા જેવા.
પાણી એ પાણીના ગ્લાસમાં બે બરફના ગાંગડા નાખતા જો. બસ કાઈ નહીં. મારી હાળી પણ આને ગમે એમ કરીને તરબૂચ તો દઈને જ જાવું. બહુ હોશિયારી કરે છે ને. આ આજુબાજુમાં અડધા એરિયામાં મને હંધા ઓળખે છે અને બધા હમણાં એટલા નીકળીશ ને આખું તગારું ખાલી થઈ જાય અમારા તરબૂચનું. આને કોણ સમજાવે?
આલ્યો પાણી. અને આ મોટલા નીચે બેહો, આમ ઓટે નહીં બેહવાનું, મન ન ગમે.
કેમ તમારો ઓટો ખરાબ થઈ જાય છે?
આમ નીચે બેહો આમ.
બરફ નાખ્યો તો
ભાવ કરશો કે બીજાને હાથ પાડું?
સેલા પૈસા લઈ લે. હાલો, તમે પાણી પાયું ને એટલે.
પચાસ હું ગામમાં વીસ નું કિલો મળતું હોય, થોડું કોઈ પચાસ દી અહીંયા જોઈ એટલું ગામમાં મળે છે. અત્યારે ઉનાળામાં તો હેડે ઉઈ થાય. ટેટી વેચવા વાળા અમારા અહીંયા આવે, અમારા શેરીમાં રસ વાળા આવે, તરબૂચ વાળા, શાક, અમે બધી બાઈ વળી મળીને જ રહી.
હે, હું તમને શું કહેતી હતી, આ આટલી શેરીમાં મને લાગે તમે એક જ પૈસા વાળા છો અને આ તરબૂચ તમે જ લઈ શકો.
બોલો ને.
આ એટલું મોંઘું કો બીજું કોઈ ન લઈ શકે.
ખોટે ખોટું સારું લગાડમાં તને એમ કે આ બેન ને બે વાર તું ચીકડી ચૂપડી કરીશ તો આ બેન લઈ લેશે. હું એમ લવ જ નહીં. મને ન ખબર હોય રોજ કેટલા વેચવા વાળા અહીંયા આવતા હોય.
પણ ઈ હંધાઈ વેચે ને આ તરબૂચમાં તમને ખબર છે કેટલો ફેર છે?
કઈ તારા તરબૂચમાં કઈ હીરા નથી ટાઈકા તે એવી વાત કરસતી.
અરે એક તરબૂચ લઈ લ્યો, તમારા શ્યારે શ્યાર છોકરા ધરાઈ રહે
એલી મારા છોકરા નથી, ઓલા બાજુવાળા ગોલાવાળાના છે. ગમે એને હું મારા છોકરા બનાવી. હજી તો મારા લગ્નને બે મહિના નથી થયા. હું
છે. મને એમ કે હજી થઈ ગયા છે.
કોકના છોકરાને મારા છોકરા બનાવી દીધા. તારે કેટલાક છે?
હું તો હજી હાવ કુંવારી છું.
તે તું કુંવારી એટલે અમે બધા પૈણેલા તને લાગે છે?
તમારે તરબૂચ લેવા છે કે નથી લેવા? બીજી ત્રીજી ભેજામારી ન કરો.
એવા ગંધારા મારા છોકરા હોય આમ જોતો ખરી, ગુંગા કાઢે ને સેડા ખાઈને એવા મારા છોકરા હોય?
એ તો હોય તો એમાં શું થયું? લે, નાના હોય તો એ જ એવું કરે. તમે હું કઈ એમના મોટા થઈ ગયા છો?
એ રાજી લવારી કરમાં પડપડ કરમાં ને તો શેરીમાં નહીં નીકળે તો તરબૂચ વેચાલ વેચવા
ઓહો, શેરી હું કઈ તમાર ખાતે કરેલી છે?
કેટલા ને દેવા છે લે?
પસા પસાથી તો એક રૂપિયો હેઠ નથી લેવો.
ત્રીસ ત્રીસ રૂપિયા રાખતો. આ બાજુવાળા જો સામે ઓલા બેન જોવે છે એને લેવું છે અને અમારા બાજુવાળાને લેવું છે.
ના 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 નહીં, બાજુવાળા બેન લેવાના જ છે, ઈ લેવાના જ છે. પચાસ રૂપિયામાં જ લે. તમારે લેવા છે?
એના બાજુવાળાના ઘરના તો કિલો કિલો લઈ આવે ને રોજ વીસ રૂપિયામાં. આ બાજુવાળા ભાઈ તો
અરે ઈ તરબૂચમાં ના તરબૂચમાં ફેર.
ના રે ના, એને ઘરવાળા કેવા હારા લાગે.
હા તો એને મંગવી લેજો. લેવા છે? છેલ્લી વાર પૂછું છું,
તો ત્રી ના કઈક હરખું રાખ, ત્રીસ રૂપિયા બરાબર.
લેવા છે? છેલ્લા પચાસ રૂપિયામાં દઉં છું.
હા દઈ દે ને, મગજ ઉપર બરફ રાખ તો કોક લે. ધબા ધબી બોલાવતી હોય. આવી એવી વર્તાઈ ગઈ. રોજ આવે ને મીઠાઈ નહીં હોય ને તો પૈસા પાછા લઈ સમજી લેજે.
હો, આ લ્યો, એકદમ મીઠું હાકર જેવું.
અને ન નીકળે તો પૈસા પાછા હાલે.
હલાવો,
લાય પાછા ત્રીસ રૂપિયા લઈ લે.
ત્રી ની પસાદ લેવા હે હો.
હા તો દોઢસો લાય.
શેના દોઢસો?
આ બસો નોટ છે. કેટલું ભણી છો તું?
ભણી તો છો પણ મારી પાસે હે ને છૂટા નથી.
તે હવે કરશી હું ઈ કે
હું ઓલા બાજુવાળા દેતી દઈશ, તમે પાસે લઈ લેજો.
કયા બાજુવાળા?
આ તમારા સામે રહી.
તે મને જ દઈ દે ને સામે વાળાને. હું મારે કઈ દોઢસો લેવાને ઘીરે જાવું અને એને વર ઘરે હોય જાવે નહીં કોઈ દી.
ભાઈ એને તમે સમજો છો કે નથી સમજતા? એને તરબૂચ લેવાનું છે તો થઈ જાય ને મારે.
પછી મારે પૈસા ગોતવા એની આગળ જાવું?
હા, એ એમ ડાયરેક્ટ કોઈને પૈસા વગર એમ કોઈની વસ્તુ ન લેવાય. લાવો.
પણ આટલા બધા ગરમ હું થાવશો મેડમજી?
હું મેડમ નથી, હું બેન છું, બેન. લાવો.
બેન ઘરના હો, અમારા તમારી બેન નથી, અમે તો મેડમજી જ કહીશું, બરોબર ને શીતલ ભાભી?
ઈ વાત તમારી સાચી. તમે હું આને લમણા લેતા હોય, તમારે લેવું હોય તો લઈ લ્યો ને. હવે આને તો આમ છે ને કરવો રોડમાં આવી રીતે ધંધો અને પાવરનો પાર નથી, અને ટેમ્પરેચર કેટલું ગરમ છે
બરોબર છે, પાવર તો રાખવો જ પડે.
એમાં ઓલા સામેવાળા વિમલા ભાભીને ખબર પડશે તો આને અહીંયા આવાય નહીં દે વેચવા.
લાવો.
અમાર સામે છે ઈ જબરા માણસ છે ભલામણા, અહીં આવા ન દે કોઈને.
શીતલ ભાભી, હું
હું અહીંયા પહેલી વાર વેચવા નથી આવી, અહીંયા સત્તર વાર વેચવા આવું છું. હંધાઈ સિરિયસ રીતે ઓળખે, ખબર છે?
કોઈ આવ્યા કેમ નહીં? તાર રાગડો સાંભળીને જો લેવા.
શીતલ ભાભી શીતલ ભાભી હું ઓલ પાસે ગયો જાઉં, મને છે ને દરેક તરબૂચ સાખી લઉં.
એને
ચાખી લ્યો, તમને ગમે તો લઈ લ્યો.
હું હું ઓલી બાજુ વ્યો જાઉં, અહીં બેહું ને એટલે થોડુંક ઠેક રે મારે.
હું શું કહું છું, બધાને પૈસા બધા આગળ લેજે, મારે દોઢસો મન પાછા દઈ દેજે. કઈ મારે કઈ કરે પૈસા દઈ દે ને તો હું અંદર વહી જાઉં.
ઘડીક શાંતિ રાખો ને ભાઈ.
આ શીતલ ભાભી, પણ તમે હું ભાવે લીધું એ તો મને કયો,
જો એ ભાઈ, એમ હરખા બેહો,
પચાસ રૂપિયાનું
શું થયું?
ખબર નથી પડતી કઈ રીતના બેઠા છો?
પણ આ તો ખંભો અડી ગયો, એમાં હું શું કરું?
જો દેખાય લાલ
લાલ છે પણ સખાડો તો ખબર પડે.
એલી એમ ન હોય, ચીર કાઢીને ચખાડી દે ને. તારે ધંધો કરવો છે પણ આટલું કોઈને ચખાડતી નથી, લોભણી છો એક નંબરની.
મારા ઘરે છે હો, મારા મા બાપ ને હતા વાહે ખાવા વાળા.
તે ભલે ન હોય તે અમાર હું નથી આવી રીતે ધંધો થાય. ગરાગારે નમ્રતાથી વાત કરાય તો કોક બે ગરાગ આવે.
શીતલ ભાભી,
કેવું છે મુનાભાઈ, સારું છે?
આ તરબૂચમાં કાંઈ નથી.
કાંઈક નથી ને તે મેં બસો નોટ દીધી છે, લાવ નથી લેવું લઈ લે, પાછું લઈ જા, લઈ બસો નોટ.
હા,
હવે આ તરબૂચ તમે સાયખું ને લેવું જ જોઈએ તમારે.
શેના માટે લેવું પડશે?
તમે એમ કહો કે હારું નથી, આ તમને ખબર છે આટલી તોય સતી તરબૂચની.
હે,
હું હે
તરબૂચ લઈ લો, પણ એક શરત, આ બધા તરબૂચનો ભાવ બોલો.
હા હું એક ના પસા ગણી લ્યો કેટલા થાય?
મારે ત્યાં લેવું જ નતું મુનાભાઈ.
દોઢસો થાય આના.
શીતલ ભાભી, એક વાત સાંભળો, તમે લઈ લો, તમારા પણ પૈસા દઈ દઉં છું ને આ બધા તરબૂચના પૈસા બોલો.
હું
બસો થાય, બસો.
કેટલા? બસો નહીં પાંચસો આપ્યા,
કઈ ખુશીમાં?
પણ તરબૂચ હારે તમારે આવવું પડે
કેમ ભાઈ, હું શું કરવા આવું?
મૂકવા માટે.
હું કઈ એવી નવરી નથી.
અને તમે પૈસાની હું વાત કરો, પૈસા જ મેં પેલા દઈ દીધા અને બસો નોટ લઈ લીધી, દોઢસો પાછા જ નથી દેતી.
ઇલા તને કીધું ને એકવાર ઓલા બેન સામે રીગ, હમણાં મારી પાસે તરબૂચ લઈને જ દઈ દે, નથી મારી પાસે છૂટા.
પછી મારે એની આગળ માંગવા જવાના, અમારે ને એને કાંઈ નથી બનતું.
હા તો હું થયો?
હવે એ તો
હેરી હેરી
હવે હવે શીતલ ભાભી બાધો માને, હું એને પૈસા દઈ દઉં છું, બરોબર?
ક્યારે લે ને ક્યારે ન લે.
મારે પણ મારે ઊભું થવું પડશે, કેમ કે મારા ખીચામાં પૈસા છે.
લાવો.
લ્યો, હું પૈસા કાઢું, બરોબર?
આ મુનાભાઈ માનતા જ નથી. હમણાં બસો રૂપિયા દીધા છે આને, મારે દોઢસો લેવાના છે.
તને વાંધો છે? પાંચસો રૂપિયા દે તો મને ચાર તરબૂચના.
એ મારી મારી બસો નોટ તો પાછી આવી.
એક કામ કરો, આ લ્યો, બરોબર, બીજા મને પૈસા પાછા આપો.
કયા પૈસા પાછા આપું?
આ ત્રણ તરબૂચના પૈસા કેટલા થાય?
દોઢસો.
તો મેં કેટલા પૈસા આપ્યા?
હા તો દોઢસો પણ આલી, મારે પાંચસો નથી જોતા.
પણ એમને હું તમને વધારે એટલા માટે આપું છું કે તમે મારા ઘેરે આવીને મૂકી જાઓ.
ઈલા ભાઈ, હું કઈ ઘરે મૂકવા ન જાઉં, હું વેસવાળી છું, હું કઈ ડિલિવરી બોય નથી ઘરે ઘરે દેવા જાવ.
એ ભાઈ, એ મેડમ, મને ભાઈ ન કહેતા, પણ ડિલિવરી બોય બની જાવ ને
કેમ હું કરવા બનું?
તો તમને.
મારી મરજી, હું કામ કરું છું.
એક કામ કરો ને, કાંઈ વાંધો ને, હાલો હું લઈ જાઉં છું, બરોબર?
પા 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 એક મિનિટ, એક મિનિટ, તગારું ઓઠું મૂકો. પેલા પૈસા લાવો.
મુનાભાઈ, આવા હારે લપ ન કરાય, લેવું હોય તો લઈ લેવાય, બાકી કાંઈ ન કરાય.
ખાલી પાંચસો રૂપિયાનું તો તગારું છે, તગારું આખું હોતું પડે જ લઈને હાલવા માંડ્યા.
શીતલ ભાભી, આને યાર આપણે સેટિંગ નહીં આવે. તમે લઈ લીધું ને
અરે મારે પૈસા લેવાના, શું કેમ ઊભી થાવ?
તો તમે લઈ લો ભાઈ. જય માતાજી.
આ આઈ જો, ભગવાન ભલું કરે, હો વરા ના કરે.
આ મેડમ, આ મેડમ, આ મેડમ, મારે આપણે સેટિંગ નહીં આવે.
મેડમ ના દીકરા.
આમ જો, કાલ નીકળ તો દોઢસો દઈ દેજે હો.
એલા આ ખરેખર તમારો હગો દેર હતો?
એલી હગો નથી, આ બાજુ પાડોશ મારે, મારે કોઈ દેર નથી, હું તો એક ને એક જ છું.
અરા રા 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 રા, મને લાગે હે બિસાકડા હે પૈણેલા કુંવરો
વાંઢો છે, જાતી જિંદગી સઠિયાઈ ગયો છે, હવે કોઈ મળે નહીં.
તો તો
બાવન વર્ષે એકલો રહેશે વાંઢો, એટલે આવો જ સ્વભાવ હોય ને ચીડચીડિયો.
હા બાપા રે, મગજનો દાય કર નાખ્યું મારી બેટીએ. આ તરબૂચ લે, તરબૂચ લે ભાઈ,
હા,
લે તો ખરા, ઉતરાવા તો લાગો. હા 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 હા, કેટલા લેવા છે?
બે કિલો લેવા છે.
કેટલા લેવા છે તરબૂચ?
બે કિલો
બે કિલો એ નો થાય ભાઈ, તમારે આ ત્રણ આન બે હજી માં રખડે. હવે એટલા છોકરામાં ત્રણ તરબૂચ તો દેખાય નહીં.
તો કારણ કે બધાને કાંઈ એક એક તરબૂચ ન ખવડાવવાના હોય.
પણ એમ નહીં, તમને એમ નહીં, તમને તમારા છોકરા થોડા કઈ વાલા નથી?
હા, તો વાલા તો હોય જ ને.
એટલે આ બધા તમારા છોકરા છે?
આ હંધાઈ મારા જ છે, કાંઈ પાડોશી ના હોય.
ઠીક એવું છે.
હા,
મેં તો કીધું માણસ પ્રગતિ કરે, પણ એટલી બધી પ્રગતિ કરે એ મને નહોતી ખબર.
હવે ખબર પડી ગઈ ને. તો હવે આનું કાંઈ ખરખું કરો સમજીને.
વાંધો નહીં, હાલો ને, કિલોના હે ને ચાલીસ રૂપિયા લઈ લઈશ.
એક કામ કરો, તમારું ને મારું બે નું રે વીસ રૂપિયા રાખો.
એ ભાઈ, વીસ રૂપિયા મારે છે ને ઘર હાકવવું હોય, મારા મા બાપ હે ને ઘરે ખાટલામાં પડ્યા છે,
પણ તમારા ક્યાં હજી લગ્ન થયા છે?
તો લગ્ન નથી હોય તો હું છે? ઘરે મમ્મી પપ્પા નથી મારા? મારે હેલે લેવું હોય તો લે ને, કાંઈ નહીં. હા હા રહ્યો, સખાડું છું. પેલા હાના હાના કરે પછી કે સખાડો, સખાડોમાં ને સખાડોમાં અડધી જિંદગી વહી ગઈ મારી.
આલ્યો.
હાલે બટા, ત્રણ શીર લાવો. હજી આ બે બાકી છે ને ઓલી છોકરી બાકી છે.
ઈલા, હું તરબૂચ વેચવા આવી છું, ખવડાવવા નથી આવી.
પણ શાખવા તો પડે ને પેલા, એમને થોડા હું લઉં.
તમે પણ ભાઈ હાલી ગયું હો તમારું. આ તો છોકરાનો દિવસ ને એટલે કઈ બોલતી નથી. આલ્યો.
લાવો. એમાં બે ક્યાં કટકા કરો છો?
આ એક તરબૂચ મારું સખાડામાં જ પૂરું થઈ જાય. આલ્યો.
લાવો હજી એક શીર.
મારો રોયો પણ આવા નવા કેટલાક છે. આલ્યો.
હાલે બટા, લાવો, મને જ સખાડો.
એલા, તાર છોકરાએ સાકી લીધું, બસ હવે.
પણ મારે જ શાખવા પડે ને પછી હું લઉં ને.
આમના મારું અડધું તરબૂચ ખાલી થઈ ગયું છે ને, કણી વાળું ને એકદમ મીઠું.
હું કણી વાળું મોરું પોચ જેવું છે.
એ લ્યો, પૈસા પડી ગયા ભાઈ તમારામાં.
એ તો કહું છું.
તમને ખબર પડે હે પેલા તરબૂચ કેવું આવે?
મીઠું આવે.
હું મીઠું આવે તરબૂચ હે ને, તમે આખો દી પાણી ન પીઓ ને ખાલી એક તરબૂચ ખાઈ લ્યો ને તમારે પાણી જ ન પીવું પડે.
હવે આમાં કઈ હવાદ જ નથી આવતો.
એ હવાદની દીકરી, એક તો અડધું તરબૂચ મારું છોકરાને ખવડાવી દીધું અને હજી હવાદનો દીકરો થાસ. લેવાનું છે?
ના, આવું માર નથી લેવું.
આલે, આ તરબૂચ પકડ અને ત્રીસ રૂપિયા લઈ આલ.
ના ના, આના ત્રીસ રૂપિયા થોડા હોય, માર નથી જોતું.
અરે ત્રીસ રૂપિયા નો એટલે તારે કહેવાનું શું થાય છે?
ના ના ના, મારે આવું તરબૂચ નથી જોતું મોરું મોરું.
એટલે મોડા દીકરો થામા, મેં તને અડધું અડધો તરબૂચ સુધારીને દઈ દીધું. આ અડધું તરબૂચ મારે કોને દેવા જાવ?
એ તમારે જોવાનું હોય.
હવે એને બીજી વાર આ બાજુ નીકળું ને મને ઊભી ન રાખતો, ધ્યાન રાખજે, નકર મારથી ભૂંડી કોઈ નથી. દેખાતો નહીં આ બજારમાં મને ક્યાંય તું.
એ રવિના બેન, ઓલા પૈસા દઈ જાવ.
એ હા આવી, એક આ પૈસા વાળી.
જાઓ, ઓલા બેન ના પેલા પૈસા દઈ આવો.
એ હું દઈ દઈશ.
ગામના પૈસા ખાઈ જાવ છો.
હું છે?
પૈસા દઈ આવો, જાઓ.
હા, હું દઈ દઈશ, તને નહીં પૂછું.
ટકાભાઈ, હું ભાવે લીધું તરબૂચ?
હો, એ મેં તો મફતમાં ખાધું.
એમ હાર.
આવા ને આવા મફતના ભેગા થયા છો અહીંયા.
એ બટા, તરબૂચ ખાવાની મજા આવી ને? હજી ખાવું છે? હે, ખાવું છે?
મારા બેટા, આજ તો મારો દીજ બગાડ નાખ્યો હાવ. એક તો ઓલી માથાકૂટનો દુખાવો અને ઓસામ પૂરો આ ગોલા વાળો. ઈ એના ઘરે ઘરે એવી રીતના વાત કરતો હોય છે. એની કોક કોક દીક એને હે ને એવો ગરક ભટકાઈને તઈ એને ખબર પડશે કે કેમ ધંધો થાય. હાલી જ નીકળા સાવા નવા.